Liliya ના કુતાણા ગામે પોતાના હાથેથી જ પત્નીની હત્યા કરી પતિ એ બોથડ પદાર્થ દ્વારા પોતાની પત્નીની હત્યા કરી નાખેલી છે. Liliya કુતાણા ગામે પતિના હાથે પત્નીની હત્યા થયેલી છે. પતિએ બોથડ પદાર્થના ઘા મારી પત્નીની હત્યા કરી નાખેલી હતી. વાડીએ ખેતમજૂરી કરતી પત્ની મંજુલા સોલંકીની હત્યારા પતિ કાંજી સોલંકીએ જ હત્યા કરેલી છે. ગઈકાલે થયેલી હત્યા અંગે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલી હતી. મૃતક મંજુલા સોલંકીની લાશને liliya હોસ્પિટલમાં ખસેડવામાં આવેલી હતી. હત્યારા પતિને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કરેલા છે. પતિના હાથે જ પત્નીની હત્યાનું કારણ અકબંધ છે.